સુરત જિલ્લા સહિત રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો. બારડોલી,ઓલપાડ, માંગરોળ, માંડવી સહિત અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ, વૃક્ષો ધરાશાયી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ ભારે પવન, ગાજવીજ અને કરા સાથે વરસાદની સંભાવના છે. રાજ્યમાં સુરત સહિતના જિલ્લાઓમાં વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. સુરત જિલ્લામાં મોડી સાંજે કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. જિલ્લાના ઓલપાડ, માંગરોળ, માંડવી, બારડોલી, કામરેજ અને ઉમરપાડા સહિતના તાલુકાઓમાં ભારે પવન ફૂંકાયો હતો. આ સાથે કમોસમી વરસાદ પણ નોંધાયો છે. વાતાવરણ પલટાને કારણે રસ્તાઓ પર ધૂળની ડમરીઓ જોવા મળી હતી. ઓલપાડ તાલુકામાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા છે. આ પરિસ્થિતિમાં કેરીના પાકને મોટું નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. હવામાન વિભાગે આગામી સમયમાં પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, બારડોલી.